ધોરણ 10નું ગુરુવારે પરિણામ આવ્યું હતું, ત્યારે અડાજણ જહાંગીરાબાદ સ્થિત the radiant international સ્કૂલમાં 100% પરિણામ સાથે સફળતાનો ડંકો ગુંજવી દીધો છે, જેમાં છેલ્લા 7 વર્ષની જેમ આ વર્ષે પણ ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલે અડાજણ અને રાંદેર ઝોનમાં સૌથી વધુ A1 અને A2 grade પ્રાપ્ત કરી છે. આ રેકોર્ડ બ્રેક ઉચ્ચતમ પરિણામમાં શાળાના 75%થી વધુ વિદ્યાર્થીઓ 80%થી વધુ માર્ક્સ અને 85થી વધુ પીઆર મેળવ્યા હતા. સાથે સાથે વિવિધ વિષયોમાં 100માંથી 100 માર્ક્સ મેળવ્યા હોય તેવા કુલ 12 વિદ્યાર્થીઓને શાળા પરિવાર, તમામ વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો તેમજ શિક્ષક મિત્રોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. શાળામાં હંમેશા દરેક વિદ્યાર્થીને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે માર્કશીટના નહીં પણ સફળતાના સરતાજ બનો, અને એ જ બાબતને ધ્યાને રાખીને શાળાના 219 વિદ્યાર્થીએ બોર્ડ પરિણામમાં અદ્ભુત સફળતા મેળવી છે. ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુજરાત બોર્ડે ફરી એક વખત સાબિત કરી બતાવ્યું છે કે આ શાળાએ રમતગમતની સ્પર્ધાઓમાં રાજ્ય કક્ષા તથા નેશનલ કક્ષાએ શ્રેષ્ઠ પુરસ્કારો મેળવેલ છે. તેની સાથે સાથે શાળાના બોર્ડ પરિણામમાં પણ હાર માને તેમ નથી. આ જ્વલંત સફળતા બદલ શાળાના A1 grade મેળવનાર વિદ્યાર્થીઓને 100% સુધીની આશીર્વાદ સ્કોલરશીપ યોજનાનો લાભ શાળાના ફાઉન્ડર શ્રી રામજીભાઈ માંગુકિયા દ્વારા કરવામાં આવ્યો હતો, જેથી અભ્યાસ અંગે ઉચ્ચ પરિણામમાં રુચિ જળવાઈ રહે.
મારું નામ કળથિયા માહી શૈલેષભાઈ છે. હું the radiant international સ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં દસમામાં 98% પ્રાપ્ત કર્યા છે. આનો શ્રેય મારા સ્કૂલ મેમ્બર અને સ્ટાફ મેમ્બરને જાય છે, અને માતા પિતાને શ્રેય જાય છે, જેમણે મારી પાછળ ખૂબ જ મહેનત કરી અને શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી, જેથી હું આ પરિણામ મારું ધાર્યું પ્રાપ્ત કરી શકી છું.
મારું નામ કાયસ્થ પ્રિન્સી નીરજભાઈ છે. હું ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા 10th SSC બોર્ડમાં 99.87 પર્સન્ટાઇલ અને 97 પર્સન્ટેજ આવ્યા છે.
કઈ રીતની તૈયારી કરતા હતા? સ્કૂલ તરફથી કેવી તૈયારી કરાવતા હતા એની વાત કરો.
સ્કૂલ તરફથી અમને ખૂબ જ સારી તૈયારી કરાવવામાં આવતી હતી. અમને સ્ટાર્ટિંગથી જ બોર્ડમાં કેવી રીતે ક્વેશ્ચન કેવું શું પૂછાય છે એ બધાની માહિતી આપવામાં આવી હતી. અમારી શાળાએ લક્ષ્ય અર્જુન એક્ઝામની પણ યોજના કરી હતી, જેનાથી અમને બોર્ડ વિશે માહિતી મળી શકે.
એ કઈ રીતની એ લોકો એક્ઝામ લેતા હતા એની વાત કરો. એમાં બોર્ડ જેવી એક્ઝામ હતી કે સામાન્ય એક્ઝામ હતી?
રાઉન્ડ ને એવું બધું શાળા તરફથી લેવામાં આવતું હતું. એમાં બોર્ડ જેવી જ એક્ઝામ લેવામાં આવતી હતી, જેથી અમને બાળકોને સારી રીતે સમજ પડી શકે કે કેવી રીતે બોર્ડમાં એક્ઝામ આપવી.
નમસ્કાર સુરતવાસીઓ, આજે જ્યારે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ત્યારે અડાજણ સ્થિત the radiant international school ખૂબ ડંકાની ચોટ પર રિઝલ્ટ લાવ્યું છે, સફળતાના શિખરો સર કર્યું છે. મિત્રો, તમને જાણીને નવાઈ થશે કે આપણી પાસે 51 જેટલા વિદ્યાર્થીઓ A1માં આવ્યા છે અને 70થી પણ વધારે વિદ્યાર્થીઓ A2માં આવ્યા છે. આ A1માં આવનાર વિદ્યાર્થીઓ એમની સખત મહેનત, સખત પરિશ્રમ છે. એની સાથે સાથે જો ગૌરવ અને અભિમાનની વાત કરું તો મિત્રો, 13થી વધારે વિદ્યાર્થીઓ 100માંથી 100 ગુણ વિવિધ વિષયમાં મેળવ્યા છે. આ વિદ્યાર્થીઓ પરિણામ મેળવવા માટે જ્યારે અમારી શાળા પર આવ્યા ત્યારે અમને સૌથી વધારે ખુશી એના માટે થઈ કે છેલ્લા દિવસ સુધીના વિદ્યાર્થીઓ પોતાની મહેનત કરી હતી અને સારા માર્ક મેળવ્યા છે. તો આ દરેક વાલીગણને, દરેક વિદ્યાર્થીગણને ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર અભિમાનથી આવકારે છે, સ્વીકારે છે. આ વાત એટલા માટે કહી રહ્યા છે કે ધોરણ 12નું જ્યારે પરિણામ આવ્યું હતું ત્યારે પણ અમે A1ની અંદર અવ્વલ નંબરે રહ્યા હતા અને સૌથી મોટી ટકાવારી કહું તો કુલ અમારા 213 વિદ્યાર્થીમાંથી 112 વિદ્યાર્થીઓ, એટલે લગભગ 55%થી પણ વધારે વિદ્યાર્થીઓ A1 અને A2 ગ્રેડમાં છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.